સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો અમે અમારા ઘરે આવેલા છે સિટીમાં, અને અહીંયા ચિત્રા ગામમાં અમારા દાદા વખતનું જૂનું મકાન અને અમારા પપ્પાએ બનાવેલું, ભાઈઓ હંધાય ભાઈઓએ, એ મકાને મેલડીમાંનું સ્થાનક છે, ત્યાં દર્શન કરવા જાવું. પછી અમારી વાડી વર્ષો જૂની, જ્યાં મારું બસ બાળપણ વીતેલું અને હું ત્યાં માતાજીનું સ્થાનક છે મહાકાળીમાનું, તો ત્યાં દર્શન કરવા જાવું. અને પછી આપણે મઠ ચામુંડામાનો મઠ અને ન્યાય મેલડીમાનું સ્થાનક છે, ત્યાં દર્શન કરવા જાવું, આરતીનો લાભ લેવું. એટલે ભાઈ નવરાત્રિ છે એટલે દર્શન કરવા માતાજીના આવવું પડે. અને ભાઈ અમારું જૂનું ગામ ચિત્રા, અને મેલડીમાનું સ્થાનક છે વર્ષોથી. એટલે ભાઈ મેલડીમાને પગે લાગ્યા, દર્શન કર્યા, શ્રીફળ વધેર્યું. અને અહીંયા હાલમાં અમારા મૂળજી દાદાના જૂના મકાન હતા. પછી મારા બાપાની હસ્તક લલ્લુભાઈ મૂળજીભાઈ એને આ મકાનનું નિર્માણ કર્યું. હવ ભાઈઓ ભેગા હતા. મકાન પૂરું થયું પછી જુદા થયા અને અત્યારે હાલમાં મારા કાકાની બધા અહીંયા રહે છે અને મેલડીમાના અહીંયા દર્શન કરવા આપણે આવ્યા છીએ. અને ભાઈ દર્શન કરી અને થઈ જમાવટ, આનંદ થયો, માના દર્શન કરી અને મોજ જ આવે ભાઈ. જો ભાઈ મારા દાદાની વાડીએ મા કાળી માનું થાન વર્ષોથી છે થાનક, એના દર્શન કરવા આવ્યા છે ને ભાઈ દર્શન કર્યા. અને આ વાડી મારી યાદગાર છે, કારણ કે મારું બચપન અહીંયા વીતેલું અને મારો જન્મ અહીંયા. હવે આ છે ને આ લીમડો, લીમડાનું થાળ આ મકાનના ખૂણે હતું. અહીંયા ચાર મકાન હતા, એક વાંસળીએ ચાર રૂમ. અહીંયા ઓટલો હતો ગાર કરેલો. અને મને ખાસ ખબર છે કે ભાઈ દિવાળી, અને દિવાળીમાં હું ને મારા બાપા ફટાકડા લઈને આવ્યા. ફટાકડા લઈને ફટાકડાનું તગારું અહીંયા મૂક્યું અને ભાઈ તીખારો લાગ્યો નહીં, ફટાકડાનું તગારું આખું ફૂટીને બ્લાસ્ટ થઈ ગયું. અને ભાઈ અમે દોડધામ કરવા મળ્યા હતા. આ જો મને નજરે દેખાય છે એ રીતનું. અને ભાઈ આ વર્ષો વહી ગયા, મારું બચપન અહીંયા ગુજરેલું. આ વાડીમાં હું બચપનમાં રમેલો અને કુવાડીએ ફાટા કરી અને પછી કે ગાજર નાખતા, એવા ગાજર થતા. ને અહીંયા ભાઈ અમારો જો કૂવો હતો આ બાજુ, હું આ ભાડીયો કૂવો હતો ને આ કૂવામાં હું નવી નવી લાઇટ આવેલી અને જ્યોતિ કંપનીની મોટર મોનોબ્લોક, એ મોટરને વાલ ખોલવા એર કાઢવા માટે હું કૂવામાં દોરડું પકડીને ઉતરતો, નાનો એવો હતો. અને એ રીતનું. અને આ એની બાજુમાં એની પાસે આગળ અમારી ભેંસોને એવું બાંધતા, બળદ બાંધતા અને ખળું હતું આગળ. અને ઓલા પણ અમારો આ જે બે મકાન દેખાય ત્યાં અમારો ગેટ હતો, એક ઝાંપો, જૂની ભાષામાં ઝાંપો, અત્યારે ગેટ.
એ સીતારામ, જય માતાજી.
સીતારામ. જય માતાજી, જય માતાજી.
હવે ભાઈ આપણે મઢે પહોંચ્યા છીએ અને ભાઈ જો મઢે અત્યારે આરતીની તૈયારી હાલે, થોડી વારમાં આરતી શરૂ થાય, આપણે દર્શન કરી લઈએ માતાજીના. ભાઈ આવ્યા અને મઢમાં માતાજીના દર્શન કર્યા. મઢમાં થાનક છે ભાઈ ચામુંડામાં, ખોડિયારમાં, વહાણવટી માતા અને બ્રહ્માણી માતા અને ખેતલા આપા. અને ભાઈ બહાર મેરડીમાનું થાનક છે અને એની બાજુમાં આપણા દ્વાર પાસે કાળ ભૈરવ દાદાનું થાનક છે. એટલે હંધે દર્શન કર્યા, બેઠા. અને ભાઈ મઢની વાત કરીએ તો ભાઈ મઢ અહીંયા નવો બનાવવાનો વિચાર કર્યો એટલે હવ ભાઈઓએ સહમતિથી મઢ બે વર્ષમાં પૂરો કર્યો. કારણ કે આ હપ હોય અને કુટુંબનો એક રાગ હોય તો આ માતાજીનું કાર્ય રંગે સંગે હાઈ ક્લાસ પૂરું થાય, એટલે આ રીતનું થયેલું છે. અને ભાઈ કુટુંબમાં હપ હારો અને એકતા અને ભાઈ વડીલોની માન મર્યાદા, કોઈ પણ ધાર્મિક કાર્ય સારું હોય જ્યાં વગર કીધે કામે લાગી જાય. અને આ હજી સંસ્કૃતિ જૂની અને જે વડીલોનું માનપાન રાખીને હદાય કરે એટલે ભાઈ જમાવટ થાય છે અને મઢના કામમાં મજા આવે છે. અને ભાઈ અને હવે ભાઈ આપણે બેઠા છીએ, માતાજીના ધૂપ ધુવાડા થઈ ગયા છે અને ભાઈ થોડીક વારમાં હવે આરતીની શરૂઆત થાય તો હવે આપણે આરતીનો લાભ લેવું.
દરેક અમારા ધંધુકિયા પરિવાર ભાઈઓ બેઠા છે માતાજીના મઢે, તો આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આરતી કરવી અને બધાય કુટુંબ ભાઈઓને માતાજી સદા સુખી રાખે એવી પ્રાર્થના હું કરું છું.
બોલો ચામુંડા માત કી જય, મેલડી
માત કી જય, દાદાની જય.
કાળ ભૈરવ.
અહીંયા ભાઈ નવે નવ દી કુટુંબના હવ ભાઈઓ અલગ અલગ પ્રસાદી હોય, એટલે હવની પ્રસાદી અલગ અલગ થાય ભાઈઓની. પછી રાતે ભાઈઓ બહેનો ઘરના કુટુંબના સભ્યો હવ માતાજીની ગરબી લે અને પછી ભાઈ રાતે જો કાંઈક જમાવટ થાય તો નાસ્તો પાણી હોય. અને આ રીતના ભાઈ નવ દી માતાજીના આનંદ ઉલ્લાસથી હવ ઉજવે છે અને થાય છે જમાવટ. ભાઈ મઢે આવી મોજ એટલે એમાં કાંઈ ઘટે નહીં. અમારી સોસાયટી માધવાનંદ એક, અમારા મકાનની બાજુમાં કોમન પ્લોટ, ના દર વર્ષે નવરાત્રીનું સરસ મજાનું આયોજન ગોઠવવામાં આવે છે. આજુબાજુમાંથી બધા ભેગા મળી હવ મળી અને ભાઈ રાસ ગરબાનું આયોજન ગોઠવે છે. અને ભાઈ રાત્રે નાસ્તા પાણીનું આરતી હદય અલગ અલગ, એટલે થાય છે ભાઈ રાસ ગરબામાં જમાવટ. તો જોજો, મજા આવશે.
હવે ભાઈ ચિત્રા ગામ નવરાત્રિ મંડળ ત્યાં આપણે સહી. હવે ભાઈ અત્યારે હાલમાં આ જે વસ્તુ છે અહીંયા તમારે, અમે જ્યારે નાના હતા ત્યારે જો અહીંયા કોથળાનું બુકિંગ થતું અને કોથળો અગાઉ દિવસમાં પાથરી જતા ત્યારે બેસવાની જગ્યા મળતી. અત્યારે હાલમાં નવરાત્રિ મંડળમાં પબ્લિક my નહીં અને અહીંયા આપણે જે રામાયણ ભજવાય ત્યાં માણસો જોવા ખાતર જ છે. તો અત્યારે હાલમાં આ જૂનું છે એ થોડુંક ભૂલાતું જાય છે, એટલે આપણને એવું થયું કે ભાઈ આ જૂનું નવરાત્રિ પહેલાં જે મંડળમાં રમાતી અને જે ભાઈ રામાયણ રમતા, તો હવે અમારા ચિત્રા ગામમાં રામાયણ વખણાતી વર્ષો પહેલાં, અને એવા એવા પાત્રો હતા જે રાવણનું પાત્ર, રામ લક્ષ્મણ સીતાજી, પછી કોમેડી પાત્રો એવા હતા. એટલે ભાઈ રામાયણ જોવાની એવી મજા આવતી. અને અહીંયા મેં મારી નજરે અને નાનો હતો ત્યારે આ જોયેલું. એટલે ભાઈ આ આપણે મને એમ થયું કે ભાઈ આજે આપણા ગામનું જે નવરાત્રિ મંડળ છે એ આપણે હવે તમને બતાવવું અને જે આ ભૂલાતું જાય છે એને આપણે યાદ કરવાની કોશિશ કરીએ. એટલે જોજો, વિડીયોમાં મજા આવશે. અને આજે છે કે આપણે સીતા જન્મ, એટલે આજ રામાયણ સીતા જન્મથી શરૂ થાય અને ભાઈ પહેલો ભાગ છે, એટલે જોજો. અને અમે જોવા આવ્યા છીએ અને આનંદ કરીએ, એટલા વર્ષે આવ્યા છીએ એટલે થાહે ભાઈ જમાવટ હો આજ.
આવ આવ. રે મિત્ર મારા, મને આ જલ્દી બોલાવવાનું કારણ છે.
અરે મિત્ર મહારાજ, તમને બોલાવવાનું એક જ કારણ છે મિત્ર મહારાજ.
એક દસ ફૂટ પંદર ફૂટ બોલો.
અરે એમ નહીં મિત્ર મહારાજ, અરે મારે તમારો આધાર જોવે છે.
આધાર રાખો માતા બેચરાજીનો, બીજો રાખો આ ગામ ડાયરાનો.
રસિયા રે બાદલ
ઓઢણી
જય તથા વિજય નામના મારા બંને દ્વારપાલો, અત્યારે હું છ માસ નિંદ્રાના આધીન થાવ છું, તો દેવ અથવા દાનવ જે કોઈ આવે તેને મારા દર્શનની સખ્ત મનાઈ છે.
અત્યારે પરમાત્મા પ્રભુ શિવ સાગરની વચ્ચે સો માસ નિંદ્રને આધીન છે, તો લાવ ત્યાં જઈને દર્શન કરું.
શંકાદીત મુનિ, મારા બંને બંને બિન ગુનેગાર પરવડિયાને શ્રાપ શા માટે દીધો છે?
પરમાત્મા પ્રભુ, અરે એટલે હું બંનેને શ્રાપ આપ્યો મેં એને.
ખરેખર છે, તો આ શ્રાપનો કાંઈ નિવારણ?
અરે પરમાત્મા પ્રભુ, એનું શ્રાપનું નિવારણ એક જ છે. વેર ભાવે ભજશે એ ત્રણ અવતારે મોક્ષ પામશે અને સત ભાવે ભજશે એ સાત અવતારે મોક્ષ પામશે.
ખરેખર છે, જે તમારી ઈચ્છા છે. જો વેર ભાવે ભજ્યો તો ત્રણ અવતારે મોક્ષ પામશો, જો સત ભાવે ભજ્યો તો સાત અવતારે મોક્ષ પામશો.
કેમ ભાઈ જય, શું તારી ઈચ્છા છે?
કેમ ભાઈ વિજય? મારી એક જ ઈચ્છા છે કે સાત ભાવે ભજી અને મારે ભક્તિની પ્રાપ્તિ કરવી છે.
એ જ તમારી ઈચ્છા છે.
એ જ મારી ઈચ્છા છે.
વેર ભાવે ભજી અને ત્રણ અવતારે મોક્ષ પામવું એ જ મારી ઈચ્છા છે.
ચાલો ને ઓ કેમ બંધુ વિભીષણ,
કેમ ભાઈ રાવણ?
કયા દેવનું આરાધન કરવાની, શેની પદવી મેળવવાની ઈચ્છા છે?
અરે મોટા ભાઈ, મારે વિષ્ણુ દેવનો આરાધના કરી અને સદા એને ભક્તિ કરવી એ જ મારો વિચાર.
ખરેખર છે, કહેવતમાં કીધું છે કે કબૂતર બેઠું ને કૂવો બગાડ્યો, પટિયું બેઠું ને ખેતર બગાડ્યું, રાક્ષસ કુળમાં લંગોટો અવતાર ધારણ કરીને આખું રાક્ષસ કુળ.
બરાબર છે, બરાબર છે.
કેમ બંધુ કુંભકર્ણ,
કેમ બંધુ રાવણ?
કયા દેવનું આરાધન કરવાની, શેની પદવી મેળવવાની ઈચ્છા છે?
મારે બ્રહ્માદેવનું આરાધન કરીને ઇન્દ્રસન મેળવવાની ઈચ્છા છે.
પણ
ઇન્દ્રસન
હજે બોલો, હજે બોલો છો?
હે ઇન્દ્રસન હે તો મને.
તથાસ્તુ.
અરે બ્રહ્માજી, હવે આનો કઈ ઉપાય?
બોલ. આનો ઉપાય એક જ છે કે સો માસ સૂતો ને એક જ દિવસ જાગતો.
કોણ કેવું કુંભકરણ સો માસ સૂતોને એક દિવસ જાગતો, એક દિવસમાં તો કયાકના ઘટતો કાઢી.
કેમ ભોળાનાથ પ્રસન્ન થાવ છો કે નહીં?
બોલો છો બોલો છો, તને એક વરદાન આપું છું.
ખરેખર છે ભોળાનાથ,
તારા ડાબા અંગમાં અમીનો ભૂકો મૂકું છું.
ખરેખર છે ભોળાનાથ.
નર નારદ કે લડતો રહેજે રાવણ.
નારદ તો મારો ખોરાક છે ભોળાનાથ. નારદને બોલાવો. એનો નાશ છે તો મારું મોત કોના હાથે છે?
અરે લંકેશ, અયોધ્યાવાસી અજ અજના ઘેરે દશરથ, દશરથના ઘેરે ચાર પુત્રની પ્રાપ્તિ થશે. તેમના મોટા રામલાલજી છે, તેમના હાથે તમારું મૃત્યુ થશે.
ખરેખર છે નારાયણ, હું દશરથને તો મારી નાખું તો
લેખની અંદર કોઈ ન મરી શકે.
ખરેખર છે. આપણી પાટલી વનખંડીની અંદર ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી યજ્ઞ અને કરી અને આપણી ધરતીને બાળી મૂકી છે. માટે એની પાસે જઈ અને કર વસૂલ કરીને વહેલા પાછા આવો.
કોણ છો વેલા?
લંકેશ નો પુત્ર છો ઇન્દ્રજીત.
કોણ લંકેશ?
લંકેશ પતિ રાવણ.
હમ કિસ રાવણ બાવણ કો નહીં કરતો.
આ તમે બેઠા એની જગ્યા છે, એનું મને ભાડું આપો, વેરો આપો.
કોને કીધું? લા એ.
પ્રધાનજી, આપણા રાજની રીતે કેવી ચાલી રહી છે સત્વ જણાવો.
કોઈની વાડ કાપી કે નથી કોઈના ખેતર સાર્યો, તો અત્યારે મને બોલાવવાનું કારણ?
મારે પીપળા નામનું ખેતર ખેડાવવાનું
પીપળા નામનું ખેતર ખેડવાનું છે. અરે મહારાજા, હા હા,
અને સાંભળજે હો,
સોનાના હળે ખેડાવવાનું છે.
સોનાના હળે
અને બીજું કે તમારે જોઈ જોતું હોય ને પ્રધાનને માગી લે.
માંગી લેવી બાપુ. રૂખડ ખેડો મારું નામ, મારે છે ખેતીનું કામ. મહારાજા, તમારા હાથે મુહૂર્ત કરો. હા હા હા.
બાપુના હાથે મુહૂર્ત કરાવી નાખો.
લે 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 તારો દાદો કાંઈ ખવડાવ્યું નથી લાગતું તે. આ તારો દાદો હુઈ ગયો. હાલે હું શું કર? આ તો બહુ વજન છે હો.
અહીંયા મૂકજો, જે હોય તે તમને. બોલે અંબે.
અત્યારે સીતાજીનો જન્મ થયો છે. જે કોઈ ભાઈઓને બહેનોને આરતી
જગમગ જગમગ થાય એ આરતી જનકપુરી માતા દીવડા.
હારે ધનુષનો ટંકાર કરશે, હારે ધનુષનો ટંકાર કરશે, તને મારી બાળા પરણાવો પ્યારી બાળા. આ કોણ છે? પરશુરામ. તેમના ગુરુ પણ શંકર, તેમનો પિનક નામનો ધનુષ આ પૃથ્વીની અંદર બીજો કોઈ ઉપાડી ન શકે. તેને મારી જાનકી નાની બાળા એ ઢોળ લઈ ફેરવે છે, તો આ ધનુષનો કોઈ ટંકાર કરશે તેને મારી વાલી બાળા સીતા પરણાવી હું આજથી પ્રતિજ્ઞા લઉં છું.